Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે અઢારમો પાટોત્સવ યોજાયો. વધુમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે વડીજી માતાનું મંદિર આવેલ છે, જે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. વડીજી માતાનો નાથપુરા ગામે અઢારમો પટોત્સવ યોજાયો હતો. નાથપુરા ગામના રઈસ ઠાકોર તરસંગજી નવાજી પરિવાર તરફથી ચાપા ચુંદડીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નાથપુરા તથા કુડવા ગામની તમામ ધર્મપ્રેમી જનતા આ પટોત્સવમાં જોડાઈ હતી. આ પ્રસંગે દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને મંદિરના પટાંગણમાં ભોજનખંડ, રસોડાઘર તેમજ ચાની કેન્ટીનને રિબિન કાપીને ઉદઘાટન પણ કરાયું. આ પટોત્સવમાં જો સેવાની વાત કરીએ તો યુવાનો તન, મન અને ધનથી સેવા કરતા જોવા મળ્યા. પ્રસાદ માટેની ડીશ યુવાનો જાતે જ ધોતા નજરે પડ્યા. આ યુવાનોને પટોત્સવ સફળ બને તેવી ભાવનાથી નાથપુરા તથા પૂર્વ ગામના યુવાનો મહેનત કરીને પટોત્સવને સફળ બનાવ્યો હતો. દરેકનો સહકાર મળી રહ્યો તેમજ સાંજે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ ડાયરાની પણ મજા માણી હતી. રિપોર્ટર કંચન, બનાસકાંઠા.